Junagadh C division police વિસ્તારમાં આવેલા બાલાજી પાર્ટી પ્લોટમાંથી કિંમતી સોનાના દાગીનાની ચોરી થઈ હતી. લગ્નમાં પરિવાર દાંડિયા રાસ રમતો હતો ત્યારે કોઈ અજાણ્યા વ્યક્તિ કારમાંથી અલગ અલગ સોનાના દાગીનાના ત્રણ બોક્સ ચોરી ગયા હતા, જે અંગે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી. જુનાગઢ સી ડિવિઝન પોલીસ દ્વારા દસ લાખથી વધુના દાગીના ચોરનાર તસ્કરને પકડી પાડવા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. બાલાજી પાર્ટી પ્લોટના સીસીટીવી ફૂટેજના આધારે આરોપી સુધી પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસને સફળતા મળી હતી. દસ લાખથી વધુની કિંમતના સોનાના દાગીના ચોરનાર તસ્કરને રાજકોટથી ઝડપી પાડવામાં આવ્યો હતો. ગત ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવેલા બાલાજી ફાર્મમાંથી પચીસ તોલા દાગીનાની ચોરી થયાની ફરિયાદ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી, જે મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં બાલાજી ફાર્મમાં અજાણી ફોર વ્હીલર કાર પ્રવેશે છે અને તેનો કાર ચાલક ત્રણ ચાર ગાડીઓમાં રેકી કરે છે. ત્યારબાદ એક ફોર વ્હીલ કારનો કાચ તોડી તેમાંથી ત્રણથી ચાર સોનાના દાગીના ભરેલા બોક્સ ચોરી કરે છે. આ મામલે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી હતી. સી ડિવિઝન પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં રાજકોટના ગોંડલ ચોકડી નજીકથી તસ્કરને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડેલ ઈસમ પાસેથી ચોરી થયેલ તમામ મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.
આરોપીનું નામ છે ધરમ જશવંતભાઈ ધાંધલ, જેણે આ ચોરીને અંજામ આપ્યો હતો અને જેની ધરપકડ કાલે કરી આજે સવારે કરી લેવામાં આવી છે અને સો સો ટકા મુદ્દામાલ રિકવરી કરી લેવામાં આવેલ છે. આરોપી બે હજાર અઢારમાં પણ અગાઉ આ ગુનામાં આવી ચૂક્યો છે કે જેની મોડેસ ઓપરેન્ડી કહી શકાય કે જ્યારે પણ એ આર્થિક સંકળામણમાં આવે છે ત્યારે એ લગ્ન પ્રસંગ કે એવા કોઈ જગ્યા કે જ્યાં જાહેરમાં વ્હીકલનું પાર્કિંગ થયેલું હોય છે ત્યાં એ જાય છે. આ ગાડીઓમાં ટોર્ચથી, અને હાલની ઘટનાના અનુસંધાને કહું તો જ્યાં લગ્ન પ્રસંગમાં એ પહોંચ્યો હતો ત્યાં એણે ત્રણ ચાર ગાડીઓમાં ટોર્ચથી ચેક કરેલું હતું કે કોઈ સામાન પડ્યો હોય તો એ ચોરી શકે, પરંતુ તેમાં એ સક્સેસ ન થતા એક લાસ્ટમાં સ્કોડા ઓક્ટેવિયા ગાડીમાં એણે સર્ચ કરતા એને સામાન મળી આવેલ અને એની એણે ચોરી કરેલ હતી.